દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ભાવનગર શહેરમાં પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા સરટી હોસ્પિટલમાં દર્દીઓના ખબર અંતર પૂછવા પહોંચ્યા હતા અને સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ભાવનગરની સરટી હોસ્પિટલમાં પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ દર્દીઓની ખબર અંતર પૂછીને સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું. જો કે આ સમયે મેયર ભરતભાઈ બારડ સહિતે હાથમાં ઝાડુ લઈને સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા અને સ્વચ્છતા દરમિયાન એકઠા થયેલા કચરાનો નિકાલ કરવામાં આવ્યો હતો.
ભાણા.
2 ઓક્ટોબરે ખાદી ખરીદવાનો પણ કાર્યક્રમ માનનીય મેયરશ્રીના અધ્યક્ષ સ્થાને આજે હું ગયો છું, ખાદી ખરીદી છે. પૂજ્ય ગાંધીજીના સ્ટેચ્યુને શ્રદ્ધાંજલિ પણ અર્પી છે. ત્યાં આપણું મ્યુઝિયમ છે ગાંધી સ્મૃતિમાં, એ મ્યુઝિયમના પણ જોવાનો મોકો મળ્યો છે. અને પ્રતિકાત્મક રીતે આપણે સૌ જાણીએ છીએ કે સ્વચ્છતા કરવી અને એના માટે જાગૃત કરવા આપણે સૌની ફરજ છે. તો પ્રતિનિધિ તરીકે મેયરશ્રીના નેતૃત્વમાં સૌ કાર્યકર્તાઓએ ખૂબ ઝડપથી અમે નક્કી કર્યું અને અહીંયા એક સ્વચ્છતા માટેનો કાર્યક્રમ કર્યો છે. આપના માધ્યમથી સમગ્ર ભાવનગરની રાજ્યની જનતાને જણાવવા માગું છું કે સ્વચ્છતા એ આપણા જીવનનો ભાગ બને.